આપણે યુટ્યુબમાં કામ નથી કરવાનું હવે. આજે આ છેલ્લો વ્લોગ છે આપણો. હવે પછી આપણા વિડીયા યુટ્યુબની અંદર કે સોશિયલ મીડિયાની અંદર નહીં આવે. કારણ છે તો એ કારણ હું નહીં કહી શકું. તો આપણે આજથી છેલ્લો વ્લોગ છે. તો બધાને જય માતાજી, રામ રામ બધાને, Bye bye. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? અમે પણ મજામાં છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે તો ભાઈ નોરતાની ફૂલ તૈયારી થઈ ચૂકી છે ને નવરાત્રિની માર્કેટે અમારે ભાઈ એટલી જોરદાર જામી ગઈ છે આજે તો. તો તમને સ્પેશિયલ આજે આપણે માર્કેટનો બનાવવાનો છે અને મારા અને મારા પરિવાર તરફથી ઢેર સારી શુભકામનાઓ. ખૂબ ખૂબ આગળ વધો, ભગવતી માં અંબા બધાની મનોકામના પૂરી કરે એવી શુભેચ્છા પાઠવી છીએ ભાઈ અમે. અને આજે જવાનું છે ભાઈ માર્કેટમાં અને વિડીયામાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે જવાનું છે માર્કેટમાં, માર્કેટ બતાવશું અને ત્યાં સુધી તમે એક લાઇક કરી દેજો, શેર કરો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળવી, ચાલો માર્કેટમાં જઈએ. બાય બાય. તો ભાઈ આપણે આવી ગયા છીએ માર્કેટની અંદર. તો ફર્સ્ટ ક્લાસ માર્કેટ ભરાઈ ગયું છે અને જો આવી રીતે છે ભાઈ જોરદાર માર્કેટ. તો કપડાં જૂના મળે ને ભાઈ.
Turn on. Play recording.
લાઠીદડવાળા હાથી બ્રાન્ડ અગરબત્તીવાળા ફિરોજભાઈ નવરાત્રી માટે બેસ્ટ હવન લાવ્યા છે. તો બધા ભાઈઓ બહેનો ફક્ત ચાલીસ રૂપિયામાં હવન આપે છે. બધા ભાઈઓ બહેનો હવન લઈ જાઓ.
લેમિનેશન વાળી બંગડી દસ દસ રૂપિયા, બંગડીના દસ દસ રૂપિયા, બંગડી બધી દસ દસ રૂપિયામાં. Hello lamination.
ચાલો ભાઈ, આપણે નીકળી ગયા છીએ હવે માર્કેટમાંથી ઘરે. ફર્સ્ટ ક્લાસ આવેલા જાય છે માર્કેટ. તો ભાઈ.
જોઈ લીધું, તમે પણ જોઈ લીધું. તો મળીશું હવે ઘરે જઈને. તો ચલો ફેમિલી, આપણે માર્કેટને એવું બધું બતાવી દીધું. અને બપોરે તો ખાઈ પીને ભાઈ સૂઈ ગયા હતા, કેમ કે લાઇટનો કાપ હતો આજે તો. તો અત્યારે આવી ગયા છીએ રામજી મંદિરે, બેઠા છીએ. તો ભાઈ હવે તો એમ થાય છે કે હવે વ્લોગ નથી બનાવવાના, કારણ કે અંદરથી એવું થઈ ગયું છે કે હવે આપણે યુટ્યુબમાં કામ નહીં કરી શકીએ, એટલે આપણે યુટ્યુબમાં કામ નથી કરવાનું. હવે આજે આ છેલ્લો વ્લોગ છે આપણો. હવે પછી આપણા વિડીયા યુટ્યુબની અંદર કે સોશિયલ મીડિયાની અંદર નહીં આવે. કારણ છે તો એ કારણ હું નહીં કહી શકું. તો આપણે આજથી છેલ્લો વ્લોગ છે. તો બધાને જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.